હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ વ્હીકલ અપડેટ ફિથ આર કે યુટ્યુબ ચેનલ પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે તો જે પણ કોઈ મારા મિત્રો હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવા ઈચ્છતા હોય તો મિત્રો માત્ર ત્રીસ હજારની કિંમતમાં આવેલ છે મિત્રો આ બાઇક રાજવીરભાઈને વેસવાનું છે ખૂબ જ સારું બાઇક ઓછી કિંમતમાં તો મિત્રો રાજવીરભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ તો મિત્રો વિડીયો પૂરો જજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવાઈ થાય તો વિડીયો કામ લાગી શકે મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે તો મિત્રો વાત કરીએ આપણે હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની તો મિત્રો બે હજાર અને બારનું મોડલ છે મિત્રો બાઇકમાં વીમો રનિંગ છે તો મિત્રો બાઇકની કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો બાઇક તમને સિલ્વર પટ્ટા સાથે બ્લેક કલરમાં જોવા મળશે મિત્રો બાઇકનું એન્જિન છે એ સો ટકા વર્ક કરશે અને મિત્રો બાઇક તમને બંને ટાયર આગળ પાછળ સારા જોવા મળશે અને મેગવિલ સાથે બાઇક જોવા મળશે તો મિત્રો બાઇકમાં કાગળ બધા કમ્પ્લીટ છે વીમો રનિંગ છે મિત્રો બાઈકમાં હાલમાં એક રૂપિયાનો ખર્ચો ને તેવું માલિકનું કહેવું છે ખૂબ જ સારી બાઇક છે ચેસીસ વગર ક્યાંય પણ કાગછાળો તમને જોવા નહીં મળે તો મિત્રો વાત કરીએ આ બાઇકના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં મિત્રો આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બે લાઈકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો થેન્ક યુ ફ્રેન્ડ્સ તો આપણે વાત કરીએ બાઇકના માલિકને તો માલિકનું નામ રાજવીરભાઈ છે અને મિત્રો રાજવીરભાઈએ બાઇકની કિંમત રાખેલી છે માત્ર ત્રીસ હજાર રૂપિયા તો મિત્રો રાજવીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી છસો ચાર ચોપન એક તોંતેર રાજવીરભાઈનો મોબાઈલ નંબર છે ત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને મિત્રો આ બાઈક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર તો પણ પોરબંદર સિટી જોવા મળશે તો મિત્રો નામ રાજવીરભાઈ રાજવીરભાઈનો મોબાઈલ નંબર મિત્રો વિડીયોમાં આપેલો જ છે અને મિત્રો તે સિવાય ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલું છે તો જે પણ કોઈ મારા મિત્ર હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવાઈ થાય તો વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક કરી અને મિત્રો બાઇક તમે જોઈ અને લઈ શકો છો તો વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક કરવા વિનંતી જય વસરાય